જય માતાજી મિત્રો, sadhi mavtar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ભક્તિ, વિશ્વાસ અને આસ્થાની કહાની સાથે અમે પ્રસ્તુત થયા છીએ. ગામના એક શેવાળે રાધા નામની એક નિર્દોષ દીકરી તેના માતા પિતા સાથે રહેતી હતી. તેના માતા પિતાને થોડી ખેતી અને જમીન હતી. રાધાની માતા મેલડી માતાની પરમ ભગત હતી. તે હંમેશા રાધાને કહેતી, બેટા, દુનિયામાં કોઈ સાથ આપે કે ના આપે, પણ મેલડી માનો શેડો ક્યારેય ના છોડતી. એ તારી લાજ રાખશે અને આબરૂ હાચવશે. આમાં દીકરીને મેલડી માતા ઉપર અતૂટ ભક્તિ અને વિશ્વાસ હતો. તે મા બાપની સાથે મેરડીમાની ભક્તિ અને સેવા કરતી. અચાનક એક અકસ્માતમાં રાધાના માતા પિતાનું અવસાન થાય છે. અઢાર વર્ષની વયે એકલી પડી જાય છે. તેનો સગો કાકો ભીખુ અત્યંત લોભી હતો. પિતાની તેરમી પતી ગઈ ત્યાં ભીખુ નકલી અંગૂઠો કરાવી રાધાના જમીન અને ઘરના કાગળિયા પર પોતાનું નામ ચડાવી દે છે. જ્યારે કાકા ભીખુ રાધાને ધક્કો મારીને બહાર કાઢે છે અને રાધાની માની જે છબી હોય છે, ફોટો, તે આ ભીખુ તેને પકડીને બહાર ફેંકી દે છે. ત્યારે રાધાને રડતી રડતી કાકાની આંખોમાં આંખો પરોવીને બોલે છે અને વાત માંડે છે, કાકા, આજે મને તમે ઘરની બહાર કાઢી મૂકી. તમે તમારા નસીબને ઘરની બહાર કાઢ્યું છે. તમે જે જમીનના કાગળિયા પર નકલી અંગૂઠો માર્યો છે ને, એ કાગળિયા તો કદાચ કોર્ટમાં સાચા ઠરશે, પણ પણ ઉપરવાળી અદાલતમાં જ્યારે મારી મેલડીમાં કાળી સહીથી તમારો હિસાબ લખશે ત્યારે આ કાગળિયા તમને બચાવી નહીં શકે. સાંભળી લેજો કાકા, લોહીના સંબંધો તમે તોડ્યા છે. હવે મારી મેલડી માતા એવો સંબંધ જોડશે કે આખું ગામ જોતું રહેશે. અહીં રાધા ભૂખી તરસી ભટકતી ભટકતી દૂર નીકળી જાય છે. ત્યાં એક ગામ આવે છે. ત્યાં દીકરીની હાલત જોઈ ગામના લોકો કહે છે કે દીકરી ભૂખી લાગે છે, એટલે ગામવાળા આ દીકરીને જમવાનું આલે છે અને કહે છે કે દીકરી, અહીં થોડેક દૂર એક આશ્રમ છે, એ આશ્રમમાં તને આશરો મળી રહેશે. અને આ દીકરી આ આશ્રમ તરફ પહોંચે છે. આશ્રમમાં નિરાધાર વૃદ્ધો, અનાથ બાળકો રહેતા હોય છે. આશ્રમના સંચાલક તેને આશરો આપે છે. રાધા ત્યાં રહી વૃદ્ધોની સેવા કરવા લાગે છે. કોઈ કપડાં ધોવાનું, કોઈ જમવાનું, માંદા માણસોની ચાકરી કરવી, આ રાધાનું જીવન બની ગયું હતું. અને રાધા મા મેલડી પર અતૂટ ભક્તિ અને વિશ્વાસથી માનું નામ જપતી હોય છે. પરંતુ રાધાની શ્રદ્ધા ડગતી નહીં.
આશ્રમની થોડે દૂર એક ટેકરી પર મેલડી માતાનું જૂનું નાનકડું મંદિર હતું. રાધા દરરોજ વહેલી સવારે ત્યાં જઈ સાફ સફાઈ કરતી અને દીવો પ્રગટાવતી. તે દર પૂનમે નકોડો ઉપવાસ કરતી અને માતાજી સામે બેસીને રડતી રડતી માની વેદના કહેતી. આખું ગામ તેને ગાંડી કહેતું અને હસતું, પણ રાધાને મા મેલડી પર ભરોસો હતો અને વિશ્વાસ હતો. એક કડકડતી ઠંડીની પૂનમની રાત હતી. રાધા મંદિરે પૂજા કરતી અને પાછી ફરે છે. ત્યાં રસ્તામાં એક અત્યંત ગરીબ અને બીમાર ડોશી દેખાય છે. આ ડોશીના કપડાં ફાટેલા હતા અને ઠંડીમાં ધ્રુજતી હતી. ડોશી આ રાધા સામે આવે છે અને કહે છે, બેટા, બહુ ભૂખ લાગી છે અને ઠંડી સહન નહીં થતી, મને કાંઈ ખાવાનું આપીશ? રાધા પાસે આશ્રમમાં મળેલો પોતાનો ભાગનો રોટલો હતો. તેને તરત જ ડોશીને રોટલો આપ્યો અને પોતાની એકમાત્ર જૂની શાલ, જે રાધા આ ઠંડીથી બચવા માટે પહેરતી હતી, તે આ ડોશીમાને ઓઢાડી દીધી. રાધાએ આખી રાત આ ડોશીમાના પગ દબાવ્યા અને આ ડોશીમાની સેવા કરી. રાધાને ખબર ન હતી કે આ ખુદ મેલડી માતા તેની કસોટી કરવા માટે આવ્યા છે. અહીં મેરડીમાનો ચમત્કાર થાય છે. જ્યારે કાકા પાગલ થઈને ગામ વચ્ચે દોડે છે ત્યારે લોકો જુએ છે કે કાકાના હાથમાં જે જમીનના કાગળો હતા એ કાગળો પરથી અક્ષરો ભૂસાઈ ગયા અને ત્યાં લોહીથી મેલડીમાં લખાઈ ગયું. આ દ્રશ્ય જોઈ ગામના લોકો ફફડી ઉઠે છે અને વાત માંડે છે કે આ શું થવા લાગ્યું છે, અને અહીં લોકો વિચારમાં પડી જાય છે. આ દ્રશ્ય જોઈ લોકો વાતો કરવા લાગે છે. કાગળ ભલે દુનિયા વકીલ લખતા હોય, પણ જ્યારે સધી મેલડી એના પર કલમ ચલાવે ને ત્યારે રાજાને પણ રંગ બનતા વાર નથી લાગતી. આ વાત સાંભળી લોકો આશ્ચર્ય અને ચકિત થઈ જાય છે. અને અહીં બીજી બાજુ ચમત્કાર થયો. વૃદ્ધ ડોશીના શરીરમાંથી દિવ્ય તેજ નીકળવા લાગ્યું અને સાક્ષાત મેલડીમાં પ્રગટ થયા. આખું ગામ ઝળકી ઉઠ્યું. માતાજીએ રાધાના માથે હાથ મૂક્યો અને કહ્યું, બેટા, હવે તારા દુઃખના દિવસો પૂરા થયા. બીજી બાજુ ગામમાં રાધાના કાકા ભીખુ અચાનક ગાંડો થઈ રસ્તા પર દોડવા લાગ્યો અને બૂમો પાડવા લાગ્યો, મને માફ કરો, મેં રાધાની જમીન પડાવી લીધી છે, મને આ મેલડી માતાથી બચાવો. તેવી હાલત જોઈ આખું ગામ ફફડી ઉઠ્યું. ભીખુ રડતો રડતો આશ્રમ તરફ દોડ્યો. ગામના લોકો પણ તેની પાછળ પાછળ આવ્યા. આશ્રમમાં દરવાજે પહોંચી ભીખુએ જોયું રાધાના ચહેરા પર એક દિવ્ય તેજ હતું. ભીખુ રાધાના પગમાં પડી ગયો, ધુસકે ધુસકે રડવા લાગ્યો અને તેનું કુટુંબ અને ગામના લોકો ત્યાં પહોંચી ગયા. ભીખુ, દીકરી, મને માફ કરી દે. મેં તારી સાથે છલ કપટ કર્યું, એની મને સજા આ મેલડી માતાએ આપી છે. આ લે તારી જમીનના કાગળ અને ઘરના કાગળો, મને આ પાગલપણમાંથી બચાવી લે. રાધાની આંખમાંથી આંસુ આવી ગયા. તેણે માં મેલડીને પ્રાર્થના કરી, મારા કાકાને માફ કરી દે માં, એ ભલે ભટકી ગયા હોય પણ એ મારું લોહી છે. રાધાની નિસ્વાર્થ પ્રાર્થના સાંભળી ભીખુ તરત સાજો થઈ ગયો અને તેની બુદ્ધિ ઠેકાણે આવી ગઈ. અને અહીં જે ડોશીમાં હતા તેમાં મેલડીનું રૂપ ધારણ કર્યું અને રાધાને ખબર પડે છે આ તો મેલડીમાં છે. એટલે રાધા માં મેલડીના પગ પકડીને રડવા લાગે છે. હે માં, મારી તો શું ભૂલ હતી કે મને આટલી મોટી સજા આપી? મારા મા બાપ નાનપણમાં લઈ લીધા, આ દુનિયામાં મારું કોઈ નહોતું. હે માં, એવી તો મારી શું ભૂલ હતી કે આજ મારે આવી હાલત થઈ? માં, મારા મા બાપે કાંઈ ભક્તિમાં ભૂલ કરી હતી કે મારી કોઈ ભૂલ હતી? હે માં, એનો જવાબ આલ. અને અહીં મેલડી માતાની આંખોમાંથી પણ આંસુ આવે છે. દીકરી, આપણે જે કર્મ કરીએ છીએ એ કર્મની સજા આજે નહીં તો કાલે ભોગવવી પડે છે. એટલે દીકરી, હું તારી સાથે હંમેશા હતી. તું જ્યાં જ્યાં આગળ વધી એ બે ડગલા હું આગળ જ હતી. તારો ભરોસો, તારી ભક્તિ મા મેલડી પર અતૂટ હતી, એટલે હું મેલડી હંમેશા તારી સાથે હતું. અને મેલડી માતા આ દીકરીને આશીર્વાદ આપે છે અને કહે છે કે દીકરી, જ્યારે પણ તને તકલીફ કે વખો પડશે ને સાચા મનથી મને યાદ કરજે. જો તારા પડખે આવીને ઊભી ના રહું ને તો હું મેલડી માતા ના કહેવાઉં. આ વાત સાંભળી દીકરીના આંખમાંથી આંસુ આવી જાય છે. આખું ગામ જોતું રહી જાય છે અને મા મેલડી ત્યાં અંતર ધ્યાન થઈ જાય છે. આખું ગામ ચકિત થઈ ગયું અને જે લોકો રાધાને ગાંડી કહેતા હતા તે આજે તેના પગે પડ્યા. ભીખુ કાકા અને તેના કુટુંબમાં મેલડી માતાની માફી માગી અને મંદિર જઈ મોટો યજ્ઞ કરાવ્યો. રાધાએ પોતાની અડધી જમીન આશ્રમના નામે અને ગરીબ વૃદ્ધોના નામે કરી દીધી. મંદિરમાં જોરદાર આરતી થઈ. શંખ વાગી રહ્યા હતા. આખું ગામ એક અવાજે ગાઈ રહ્યું હતું, બોલો મેલડી માત કી જય. રાધા આજે અનાથ નહોતી, આખું ગામ તેનું કુટુંબ હતું અને મા મેલડી તેની રક્ષક હતી.
આ વાર્તામાં એક વાત શીખવા મળે છે, જ્યાં શ્રદ્ધા રાખનાર ક્યારે પરાજય નથી થતો અને માં મેલડી ગમે તેવા કપરા કાળમાં પણ પોતાના ભક્તોની લાજ સાચવી લે છે. આ જ રીતે તમે આ કથા સાંભળી હશે અને વિશ્વાસ તમારો અતૂટ હશે તો માં મેલડી તમારી જરૂર મદદ કરશે. અને અમારો વિડીયો તમને પસંદ હોય તો સધી માવતરને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારો વિડીયો બને એટલો તમે શેર કરો એવી દિલથી દુઆ છે. અને મેલડી માતાની તમે ભક્તિ કરો અને વિશ્વાસ રાખો તો માં મેલડી જરૂર તમારી મદદ કરશે. જય મેલડીમાં, જય માતાજી.